સુરતના એસટી વિભાગ દ્વારા અડાજણથી આંકોલવાડી ગીર નવીન વોલ્વો બસને સુરતના સાંસદ મુકેશ દલાલ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી. સુરત શહેરમાં વસતા સૌરાષ્ટ્રના મુસાફરો માટે ખુશીના સમાચાર સામે આવ્યા. સુરતથી આંકોલવાડી ગીર વાયા વડોદરા, રાજકોટ, જુનાગઢ માટે સુરત એસટી વિભાગ દ્વારા તારીખ ઓગણત્રીસના રોજ સુરત અડાજણ બસ ડેપોથી આંકોલવાડી ગીર સુધી નવીન વોલ્વો બસ શરૂ કરવામાં આવી. વોલ્વો બસને સુરત એસટી વિભાગના કર્મચારી સાંસદ મુકેશ દલાલ દ્વારા નવીન વોલ્વો બસની રિબિન કાપી લીલી ઝંડી બતાવવામાં આવી અને બસનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. સુરત અડાજણ બસ ડેપોથી સુરત એસટી વિભાગ દ્વારા વીસ વોલ્વો બસનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. સુરત અડાજણ બસ ડેપોથી આંકોલવાડી ગીર જતી બસ દરરોજ સાંજે સાત વાગે સુરત અડાજણ બસ ડેપોથી ઉપડશે. આકલવાડીથી સુરત આવવા માટે સાંજે પાંચ વાગે ગીરથી ઉપડશે, જેનું ભાડું એક હજાર છસો ત્રેવીસ રૂપિયા રાખવામાં આવ્યું.
આજે જીએસઆરટીસી દ્વારા સુરતથી વડોદરા, રાજકોટ, જુનાગઢ અને આંક- બા- આંકોલવાડી એટલે ગીર, ત્યાં સુધીની આ આખી વોલ્વો બસ શરૂ કરવામાં આવી છે. તે માટે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો અભિનંદન આપું છું અને આભાર માનું છું. આ વોલ્વો બસ છે અને એનું ભાડું પણ ખૂબ રિઝનેબલ સોળસો ત્રેવીસ રૂપિયાની આજુબાજુ છે અને સૌરાષ્ટ્રની, ખાસ કરીને રાજકોટ બાજુ જવાની પ્રજાને આ ખૂબ ઉપયોગી નીવડશે. આવનારા દિવસોમાં જીએસઆરટીસી દ્વારા બે તારીખે સુરતની ધર્મપ્રિય, અડાજણની ધર્મપ્રિય પ્રજા માટે સીધી સુરતથી અંબાજી, સુરતથી અ, શ્રીનાથજી અને અ, સુરતથી નાથદ્વારા ને આ બસો ફરી બી- બીજી શરૂ થનાર છે. અડાજણથી શરૂ થશે, એ પણ બે તારીખે શરૂ થવાની છે. તો પ્રજાની સુવિધા માટે જે રીતે જીએસઆરટીસી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અને શ્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળ જે રીતે કામ કરી રહી છે તે ખરેખર અભૂતપૂર્વ છે અને અભિનંદનને પાત્ર છે.